માતા પિતાના જીવનમાં ઘણી પ્રકારની ચિંતાઓ હોય કે મારા દીકરા અથવા દીકરીના વિવાહ ક્યારે થાય. વિચાર આવે કે હવે એવો શું ક્રમ કરી કે જે ક્રમથી આપણને ઉત્તમથી ઉત્તમ પુત્ર વધુની પ્રાપ્તિ થાય. ત્યારે પુત્રએ આ ક્રમ કરવાનો છે, જે દીકરો હોય એને આ ક્રમ કરવાનો છે કે હળદર અને મહેંદી લેવાની છે. હળદર અને મહેંદી લઈ એને બંને હાથ એકત્રિત કરી અને ગૌમાતામાં, ગૌમાતાના શ્રીઅંગમાં થાપા લગાવવાના છે. ગૌશાળા પણ જઈ શકે છે, ગૌશાળા ન હોય આસપાસ તો આસપાસ કોઈ ગૌઓ હોય એમની પાસે પણ જઈ શકે છે. હવે એમની પાસે જઈ હાથમાં આપણે હળદર અને મહેંદી લીધી છે. હવે એ મહેંદી અને હળદરના થાપા ગૌમાતાના સંપૂર્ણ શ્રીઅંગમાં લગાવવાના છે. એમના પીઠ પર, એમના પેટ પર આપણે જોઈએ શ્રીઅંગ હોય એમાં લગાવવાના છે. ચાર થાપા આ બાજુ, ચાર થાપા પેલી બાજુ, એ રીતે મળીને આઠ થાપા અને આઠ દુ સોળ એટલે કે સોળ થાપા થઈ જશે. એ રીતે આઠ થાપા લગાવી અને એ ક્રમ કરતા દરમિયાન એ દીકરાએ મન મનમાં મન મનમાં ગૌમાતાના બીજ મંત્રનો જાપ કરવાનો છે. ગૌમાતાના બીજ મંત્ર વેદોમાં બહુ સુંદર રીતે બતાવ્યો છે. ઓમ શ્રી ગૌ નમઃ, ઓમ શ્રી ગૌ નમઃ. આ રીતે એ દીકરાએ આ ક્રમ કરતા કરતા ક્રમ કરતા દરમિયાન આ ગૌમાતાના બીજ મંત્રનો જાપ કરતું રહેવાનું છે. ગણના કરવાની આવશ્યકતા નથી, ગમે તેટલા થાય. અને આ જાપ કરી ગૌમાતાને પ્રાર્થના કરવાનું છે. પોતાના ઈષ્ટદેવ, પોતાના ઈષ્ટદેવીને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, હે ગૌમાતા, મને ઉત્તમથી ઉત્તમ કન્યાની પ્રાપ્તિ થાય, જે સુશીલ હોય, સંસ્કારી હોય અને મારા માતા પિતાની સેવા કરે એવી કન્યા મને પ્રાપ્ત થાય, એવી મારા પર કૃપા કરો. અને પૂરો વિશ્વાસ રાખવાનો છે ગૌમાતા પર, પોતાના ઈષ્ટદેવ પર અને સૌથી મહત્વપૂર્ણ સ્વયં પર વિશ્વાસ રાખવાનો છે કે હું જે કંઈ પણ કાર્ય કરી રહ્યો છું એ કાર્ય સિદ્ધ થશે, એ કાર્યનું ફલ મને અવશ્ય મળશે, એ કાર્ય હું શ્રદ્ધા અને ભાવપૂર્વક કરી રહ્યો છું. મને ગૌમાતામાં પૂરો વિશ્વાસ છે કે એ મને મારી સર્વ મનોકામનાઓને પૂર્ણ કરશે. તો આ રીતે આ ક્રમ કરતા દરમિયાન બીજ મંત્રનો જાપ કરતું રહેવાનું છે. આ એકવીસ દિવસ સુધી નિત્ય ક્રમ કરવાનો છે. એકવીસ દિવસોમાં જ અવશ્ય આપને ઉત્તમથી ઉત્તમ પુત્રવધુ, ઉત્તમથી ઉત્તમ કન્યાની પ્રાપ્તિ થશે. જેવી પણ આપને જોઈએ છે, જેવા ગુણો આપ જોઈ રહ્યા છો એવા જ ગુણોવાળી કન્યા આપને પ્રાપ્ત થશે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ.